રાજકોટ મહાનગરપાલિકાની બેઠક મળી હતી આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી સ્ટેન્ડિંગ કમિટીએ એક નિર્ણય લીધો તો બજેટમાં જે જોગવાઈ કરી હતી કે રાજકોટમાં સિનિયર સિટીઝનો માટે જે ફ્રી બસ સેવા દિવ્યાંગોની એકવીસ કેટેગરી માટે ફ્રી બસ સેવા અને એ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં ન્યૂઝ ગયા હતા તેના ભાગરૂપે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જોગાનુજોગ સારા ન્યૂઝ અને શુભકામના માટેનો સ્ટેન્ડિંગ કમિટી શરૂ થઈ ત્યારે ફોન આવ્યો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મને ટેલિફોનિક સંદેશાની અંદર શુભકામનાઓ પાઠવી અને રાજકોટ મહાનગરપાલિકાને ભવિષ્યમાં વિકાસ કાર્યો માટે જે કંઈ પણ જરૂરત હશે એ તમામ જરૂરિયાતો પૂરી કરવાની ખાતરી આપીને સૌ કોર્પોરેટરો મિત્રોને માઇક થી મોબાઈલમાંથી એમને શુભકામનાઓ પાઠવી છે સ્ટેન્ડિંગ કમિટીની દરખાસ્તો હતી એમાંથી બત્રીસ નંબરની દરખાસ્ત જે કર્મચારીનો પે સ્કેલ વધારવાની હતી બાર વર્ષ કે બાર વર્ષથી વધુ જે ક્લાસ ટુ ઓફિસરનો પગારનો જે સ્કેલ છે બેઝિક સ્કેલ એ વધારવાની દરખાસ્ત હતી એમાં સંકલનની અંદર અનેક વિસંગતતાઓ અને પ્રશ્નો આવા હોવાના કારણે દરખાસ્ત પેન્ડિંગ રાખીને આવતી સ્ટેન્ડિંગ સુધીમાં દરખાસ્ત ઉપર પૂર્ણપણે તપાસ અને ચર્ચા વિચારણાના અંતે નિર્ણય કરશું બાકી સુડતાલીસ એ સુડતાલીસ દરખાસ્તો આજની સ્ટેન્ડિંગમાં અમે લોકોએ મંજૂર કરી છે કુલ બાર કરોડ સત્યાવીસ લાખ એકતાલીસ હજારના માતબર રકમના વિકાસ કામો આજે અમે લોકોએ ખુલ્લા મૂક્યા છે એડમિશન છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોર્ટની સામે ભુજ કચ્છ